વર્ષ બે હજાર ત્રણમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ વાયબ્રન્ટ સમિટ હવે પ્રાદેશિક સ્તરે વિસ્તરી રહી છે. ગાંધીનગરમાં યોજાયેલ વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસની ભવ્ય સફળતા બાદ રાજ્ય સરકારે હવે અલગ અલગ ચાર ઝોનમાં રિજનલ સમિટનું આયોજન કર્યું. મહેસાણા બાદ હવે રંગીલું rajkot આગામી અગિયારથી પંદર તારીખ દરમિયાન રિજનલ વાયબ્રન્ટ સમિટનું સાક્ષી બનશે. મારવાડી યુનિવર્સિટીના વિશાળ પરિસરમાં આયોજિત આ ઇવેન્ટ માટે વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ આપી દેવામાં આવી. મારવાડ યુનિવર્સિટી ખાતે બાર મોટા ડોમ તૈયાર કરવામાં આવ્યા છે, જે પૈકી છ હોલ અત્યાધુનિક ટેકનોલોજી અને ઉદ્યોગોના એક્ઝિબિશન માટે ફાળવાયા છે, જ્યારે બાકીના હોલમાં સેમિનાર અને બી ટુ બી મિટિંગ્સ યોજાશે. સુરક્ષાની દ્રષ્ટિએ આજે સવારથી જ એસપીજીના ઉચ્ચ અધિકારીઓએ સ્થળની ચકાસણી કરી સુરક્ષા વ્યવસ્થાઓનો કબજો સંભાળી લીધો છે. માર્કેટિંગ યાર્ડ ખાતે ખાસ ત્રણ નવા હેલિપેડ પણ તૈયાર કરાયા છે. ગ્લોબલ પાર્ટનર કન્ટ્રીઝ અને વિદેશી મહેમાનો આ સમિટમાં યુક્રેન, જાપાન, સાઉથ કોરિયા અને રવાન્ડા જેવા દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાઈ રહ્યા છે. વિશ્વના ચાલીસથી વધુ દેશોના ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અને અગ્રણી ઉદ્યોગપતિઓ આ સમિટમાં ભાગ લેવા આવશે. મહેમાનોના આગમન માટે હીરાસર એરપોર્ટ પર પચાસ જેટલી ચાર્ટર્ડ ફ્લાઇટ લેન્ડ થવાની શક્યતાઓ છે, જેને પગલે એરપોર્ટ ઓથોરિટી અને પોલીસ વચ્ચે હાઈ લેવલ બેઠક યોજાઈ. વિદેશી મહેમાનો માટે શહેરની પંદર જેટલી ફાઇવ સ્ટાર અને ફોર સ્ટાર હોટલોમાં ત્રણસો પચાસ રૂમ બુક કરવામાં આવ્યા. પરિવહન માટે બસો સાઠ ઇનોવા અને એકસો વીસ સેડાન કાર તૈનાત રહેશે. સમિટના સંચાલન માટે ગાંધીનગરથી સો જેટલા અનુભવી અધિકારીઓ rajkot પહોંચશે. આ સમિટમાં કેન્દ્રીય મંત્રીઓ અને રાજ્યના તમામ મંત્રીઓને ઉપસ્થિતિ રહેશે.